DNTV, a leading local news channel of Vadodara.
કાંકરેજ તાલુકાના વડા ખાતે વાઘેલા પરિવાર દ્વારા ગોગા મહારાજનો હોમ હવન કરવામાં આવ્યો હતો. સમગ્ર ગુજરાતમાં ચૈત્ર માસમાં નવરાત્રી દરમિયાન દેવી દેવતાના હોમ હવન અને જાતર પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે કાંકરેજ તાલુકાના વડા ખાતે માઢ વાઘેલા પરિવાર દ્વારા શ્રી ગોગા મહારાજનો હોમ હવન કરવામાં આવ્યો હતો, જેમાં હવનની શાસ્ત્રી પંડિત શ્રી ડૉક્ટર અનિલ કુમાર રામેશ્વરભાઈ જોશી અને ઉપેન્દ્ર કુમાર જોશી દ્વારા વિધિવત પૂજા આરતી કરીને શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ મંત્રોચ્ચાર સાથે તલ, ઘી, જવ હોમાયા હતા. શ્રી ગોગા મહારાજની ચૈત્ર સુદ પાંચમ પર હવન કરીને ધન્યતા અનુભવી હતી અને સૌ લોકોએ દર્શન કરી પણ ધન્યતા અનુભવી હતી.
લઈને ના કરી શકે એ રાહ હનુમાનજી મહારાજ કરી લે છે. એટલે હનુમાનજી મહારાજની કથા તો દિવ્ય છે. આવશે તો આવા દિવ્ય દિવસોમાં, આ નોરતાના દિવસો છે, નવદુર્ગાના નવ નોરતાય છે, આ ચૈત્ર મહિનાની નવરાત્રી. આપણે જ્યાં બેઠા છીએ, આપણા વેદોમાં આપણા ચાર વેદ, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ, એ ચાર વેદના ઉપવેદ.